Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળનો બાવીસમો રવિવાર. ઈસુ સામાજિક રિવાજો અને ધાર્મિક નિયમો વચ્ચે ધાર્મિક નિયમોને પ્રાધાન્ય આપે છે. શું આપણે સામાજિક રિવાજ પાળવા માટે ધાર્મિક નિયમોનો ભંગ તો નથી કરતા ને? સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય સાત, કડી એકથી આઠ, ચૌદથી પંદર અને એકવીસથી ત્રેવીસ.
એક વખતે ફરોશીઓ અને યરૂશાલેમથી આવેલા કેટલાક શાસ્ત્રીઓ ઈસુની પાસે ભેગા થયા. તેમણે જોયું કે કેટલાક શિષ્યો અશુદ્ધ હાથે, એટલે કે હાથ વિધિસર ધોયા વગર ભોજન કરતા હતા. હવે ફરોશીઓ અને સામાન્ય રીતે બધા યહૂદીઓ પૂર્વજોની રૂઢિ અનુસાર હાથ ધોયા વગર ખાતા નથી અને બજારમાંથી આવ્યા પછી તેઓ પાણી છાંટ્યા વગર કદી જમતા નથી. એવા જ બીજા અનેક પરંપરાગત નિયમો તેઓ પાળે છે, જેમ કે પ્યાલા, લોટા અને વાસણો અમુક રીતે માંજવા વગેરે. આથી એ ફરોશીઓ અને શાસ્ત્રીઓએ ઈસુને પૂછ્યું.
તમારા શિષ્યો પૂર્વજોની રૂઢિ કેમ પાળતા નથી અને અશુદ્ધ હાથે કેમ જમે છે?
ઈસુએ કહ્યું.
તમો દંભીઓનું યશાયાએ યથાર્થ વર્ણન કરેલું છે. આ લોકો મને મોઢેથી તો માન આપે છે, પણ તેમનું હૃદય મારાથી ઘણું ઘણું દૂર છે. તેઓ મારી પૂજા કરે છે તે નકામી છે, કારણ તેઓ માણસના કરેલા નિયમોને ધર્મ સિદ્ધાંતો તરીકે પ્રબોધે છે. ઈશ્વરની આજ્ઞાને બાજુએ મૂકીને તમે માણસોની રૂઢિને વળગી રહો છો.
પછી લોકોને ફરી પોતાની પાસે બોલાવીને તેમણે કહ્યું.
તમે બધા મારી વાત સાંભળો અને સમજમાં ઉતારો. બહારની કોઈ પણ વસ્તુ માણસની અંદર જઈને તેને અભડાવી શકતી નથી, પણ માણસમાંથી જે બહાર આવે છે તે તેને અભડાવે છે. કારણ અંદરથી, એટલે કે માણસના હૃદયમાંથી ખોટી દાનત, લંપટતા, ચોરી, ખૂન, વ્યભિચાર, લોભ, દુષ્ટતા, છળકપટ, વિલાસિતા, ઈર્ષા, પરનિંદા, ઘમંડ અને જડતા જન્મે છે. એ બધા દૂષણો અંદરથી આવે છે અને તે જ માણસને અભડાવે છે.
Sneh na Spandan,
ઈસુ પરંપરાગત રૂઢિઓના વિરોધી નથી, પણ જ્યારે પરંપરાગત રૂઢિઓને એટલી તો ઊંચી ચડાવવામાં આવે અને નીતિને કોરાણે મૂકવામાં આવે તેનો વિરોધ કરે છે. માની લો કે એક પરિવારમાં એક બાળકે હાથ નથી ધોયા, એટલે મમ્મી એને ખાવાનું નથી આપતી. મમ્મી બાળકને રૂઢિ શીખવી રહી છે, જે જરૂરી છે, પણ વધુ જરૂરી એ છે કે જમવા પહેલાં બાળકને ભોજન માટે પ્રભુનો આભાર માનતા શીખવે, ભોજન પર પ્રભુના આશીર્વાદ માંગતા શીખવે. એવા કેટલાક ભક્તો જોવા મળે છે જે મોંમાં કશું પણ મૂકતા પહેલાં ક્રૂસની નિશાની કરે છે. આપણે હાથથી જમતા હોવાથી અને એ જ હાથથી અન્ય કામો કરતા હોવાથી જમતા પહેલાં હાથ ધોઈએ એ સ્વાસ્થ્યને માટે ખૂબ જરૂરી છે. છતાં કેટલીક સંસ્કૃતિમાં જમવા બેઠા પછી હાથ ધોવડાવવાનો રિવાજ છે. એ તો માત્ર રૂઢિ બની રહે છે, હાથ સ્વચ્છ થતા નથી. ઈસુ દ્રઢપણે માને છે કે મુખ દ્વારા જે પેટમાં જાય છે તે માનવને અશુદ્ધ કરતું નથી, પણ માનવના અંતરમાં જે પેદા થાય છે અને જે બહાર આવે છે તેનાથી માનવ અશુદ્ધ થાય છે. પ્રભુનો રસ આપણે અંતરથી શુદ્ધ બનીએ તેમાં છે. આપણા અંતરમાં સારો આત્મા અને ખરાબ આત્મા યુદ્ધે ચડે છે. ખરાબ આત્મા જે સૂચવે છે તે તત્કાળ લાભ કરાવનારું, આનંદ આપનારું છે. આપણે બધા ટૂંકી દ્રષ્ટિના હોય, લાંબુ પહોળું વિચારતા નથી, એટલે ખરાબ આત્માએ કરેલી ખરાબ પ્રેરણા અનુસાર આચાર કરી લઈએ છીએ, કોઈકનું દિલ દુભાવીએ છીએ. આપણે ભોજનની જ વાત ચાલુ રાખીએ. હું રૂઢિ અનુસાર હાથ ધોઈને જમવા બેઠો છું. માની લો કે શાકમાં થોડું મીઠું વધારે છે. તરત જ હું રાંધનારની ટીકા કરું છું. ઊંચે અવાજે એને બે શબ્દો કહું છું. તત્કાળ તો રાંધનારને દુઃખ લાગે છે, પણ આવતીકાલે મીઠું નાખતા તેનો આત્મવિશ્વાસ તૂટી જશે. તેને ડર રહ્યા કરશે કે મીઠું વધારે તો નહીં પડી ગયું હોય ને. એને ગુસ્સાથી કોઈકના વ્યક્તિત્વને વીંધી નાખ્યું. મારા હાથ મેં ધોયા, પણ મારી આજુબાજુ મેં કેટલી અશુદ્ધિ પેદા કરી. એટલે રૂઢિઓ પડાય તો પાડીએ, પણ પ્રભુએ આપેલા નિયમને તો જરૂર પાડીએ. જે કામ કરે છે તેને પ્રશંસાની થોડી અપેક્ષા રહે છે.
અમારી ઉપર દયા કરી કરી આશીષ પ્રભુ વરસાઓ, હો આશીષ પ્રભુ વરસાઓ. અમારી ઉપર પ્રસન્ન મુખના તેજ મધુર ઝલકાઓ, હો તેજ મધુર ઝલકાઓ. પંથ તમારી કૃપા તણો પ્રભુ જગ આ જાણી જાય. તારણ કેરી શક્તિ તમારી, સહુ પીછાણી જાય, હો અમારી ઉપર દયા કરી કરી આશીષ પ્રભુ વરસાઓ, હો તેજ મધુર ઝલકાઓ.
તમ યશ કેરા ગાન પ્રભુજી, સહુ પ્રજાઓ ગાઓ. સહુ દેશોના લોક તમારા, યશના ગાન ગજાઓ. હો અમારી ઉપર દયા કરી કરી, આશીષ પ્રભુ વરસાઓ. ઓ તેજ મધુર ઝલકાઓ. અમ ઈશ્વરની આશીષ વરસી, દીધો મોલ ધરાએ. ઈશ્વર રહો વરસતો અમ પર, આશીષ આમ સદાએ. ઓ અમારી ઉપર દયા કરી કરી, આશીષ પ્રભુ વરસાઓ. ઓ આશીષ પ્રભુ વરસાઓ.